મારી નાતની મારી નાતની દીકરીઓની મને રોયા કરી, મને રખાને વાહિની લાગે.
મારા ધારૈયા પવન, મારા રોકડિયા પરાના રખાતું તો મારો ધારૈયો પવન છો. આ જગ્યામાં તારી નાચ તારા ગુનામાં છે, મને ખબર છે. તારી કીધી નથી થઈ,
ભાઈ બેટા, એ દીકરા, એ ભાઈ દીકરા, હેઠા બેસી જાઓ બેટા, હેઠા બેસી જાઓ, હેઠા બેસી જાઓ બેટા, હેઠા બેસી જાઓ.
પણ અત્યારે મારા બાપ રખા જે માર પડે છે ને એ સહન નથી થતું હો. જે માથે દુઃખ પડે છે ને, તારી હામો ભાવ રાખ્યો હશે. કઈ લે, હું તો એમ કહું છું, મારા રોકડિયા પરાના રખા કઈ લે, કઈ લે, કેવા દેતો નહીં, તારા કાયદાનું પાલન નથી કર્યું મારી નાતે. હાસુ દાદા, દાદા તું તો પવન કેવા. અત્યારે ઠેક સાબરમતીની માથે મારી નાચના પહોડાને લઈ ગયા છે, વગર વાત કે ઢોર માર મારે છે.
મારી નાતના પહોળા એક દી રધન કરા, હાંભળ ને હાંભળ ને મારા રોકડિયા પરાના રખારી. દાદા, આ જગ્યામાં નેજો સડાવ્યો છે કે સાંભળો, જો મારી નાતનો વગર પૈસાનો જો વકીલ બની અને હાડા ત્રણ સોગડિયાની માલપા હું રખો જાઉં છું અને જો જેલના પગથિયા નો સડી જાવ ને અને એક તલવારવા દી સડે મારી નાતનો વગર પૈસાનો વકીલ બની આ જગ્યાની માલપા જો નિર્દોષ સાબિત ન કરું ને તેથી મને રોકડિયા પરાના રખાને મને ખાતું ખોટું થઈ જાય. મારી નાત, હા બાપા.
જોજે જોજે તારા ભાખેલા ભોઈ પડે નહીં, તારા ભાખેલા ભોઈ પડે નહીં. અરે મારા બાપ રખા બટા હા ભલા હા ભલા, એ હા ભણવા બા બટા હારું છે. મન પરદેશી પરોડાશી, પણ મારા બાપને ગમતી વાત અમે કરવાના છીએ ભાઈ. હા, અમે ગોળ આપવા નથી આવ્યા ભાઈ મિત્રો.
દાદા,
હા,
આ જગ્યામાં તારા નાતના પહોળા રોતા હોય તને સહન કેમ થાય? તનશે દાદા, પોતપોતાના માવતર હોય તો ભલે, પોતપોતાના પત્ની હોય તો ભલે, અરજી કરો. મારા બાપ રખાએ કીધું કે મારા રોકડિયા પરાના રખા હામાં જો સુવાસા રાખે, મારી નાયકની દીકરીઓ મને અરજી કરે, મને રખાને, અને આટિયાળી પાઘડી હાથમાં હવામણનો ગેડિયો લઈ અને મારી નાતના પહોળાની જો વારે નો સડું ને તો તો હું રોકડિયા પરાનો રખો નો કહેવા મારી નાત. હા મારા બાપ રખા.
આ તો શેલા સુવાસાની વાતું જીવાડી જીવાડી ઝઘડો કરજે મારા રોકડિયા પરાના. જેમ બોલી બીજું બોલતો નહીં, જેમ માંડી બીજું માંડતો નહીં, મારા રોકડિયા પરાના. એ દાદા, આ મારી નાતની દેવી વધુતા સાંભળો સાંભળો મારી નાત. જો આ જગ્યામાં જો મારા રખાના ભાખેલા ભોયે પડી જાય અને મારી નાતને કહેજો મારા રખાની હામાં જો સુવાસા રાખે અને વગર પૈસાનો જો વકીલ બની અને જો નિર્દોષ આ જગ્યાની માલિકા જો સાબિત કરી ન લાવું ને તેથી મને રોકડિયા પરાના રખાવે. મેં આ જગ્યામાં કામસ્યા ખાધાની ખોટા માનજો મારી નાત હો. આ મારા બાપ રખા. તને શિયાળા યા હુડા તને હારા લાગે નહીં, મારી નાતનો ધીંગનો ધણી એકદી. બધાય બધાય ભાવથી દર્શન કરી લો. દાદાની પાસે અરજી મૂકો. દાદા, આજ બધી નાત તારી પાસે અરજી મૂકે છે મારા રોકડિયા પરાના રખા. આ જગ્યામાં મારા નાના નાના બસડાએ તને બેહાડ્યો હતો ને, એ બસડાની માયા મેલતો નહીં હો મારા રોકડિયા પરાના રખા.
માથે બહુ કષ્ટી પડે છે, બહુ દુઃખ પડે છે મારા બાપ રખા. દાદા, આવા કલયુગની માલિપા અમે સાંભળ્યું છે, આ જગ્યામાં તે મરેલા મરદા બેઠા કર્યા છે મારા રોકડિયા પરાના રખા. પણ નાચ્યો એની હામાં સુવાસા રાખવા પડે હો, એની હામો તાર બાંધવો પડે મારા રોકડિયા પરાના રખા. મારા શેલા સુવાસા એક દી બહુ દુખડા પડ્યા રી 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 રી. બહુ વેલાયું પડી મારી નાતના પહોળા માથે એક દી નજરું કરીને નજરું કરીને મારા રોકડિયા પરાના રખા રે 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 રે. દાદા, તું તો મારો દયાનો સાગર કેવા, મારી નાત માથે બહુ વિપત પડે છે હો. માથે અંધરાધાર માર પડે છે મારા રોકડિયા પરાના રખા. જો આ જગ્યામાં રોકડિયા પરાની જગ્યામાં તું ઝૂકતે બેઠો હોય ને અને મારી નાતના હાથે એક દી ગૂગલનો ગાંઠિયો તેલનો તરીક્ષો તને વિજય ભુવાએ જો આપ્યો હોય ને અને મારા વિજય ભુવાના જમણી હાથે જો બેઠો હોય ને, જા જા એક દી મારી નાત જો આ જગ્યામાં કકલતી રોતી કકલતી આવે અને જો રોતાના ઓશિયાળા આહુડા જો આ જગ્યામાં લૂસતો પાછો પડું ને તેની મને રોકડિયા પરાના રખાને મને ખોટું લાગે મારી નાત લાગે મારી નાત લાગે મારી નાત લાગે મારી નાત.
તું માયા મેલી દેતો નહીં, આ જગ્યામાં મારી નાજની માયા મેલી પલવાર વેગળો પડતો નહીં. એ મારા રોકડિયા પરાના રખા, એ મારી કાલી વેલના રખોલિયા મારા બાપ રખા. બાપ તું તો અકલ શક્તિનો ધણી કેવા, જે મારા બાપ રખાની પાસે જે શક્તિ છે ને, અપાર શક્તિનો ધણી મારો બાપ રખો છે હો. કે મારી નાતને હજી કહું છું કે મારા રખાના કાયદે, મારા રોકડિયા પરાના રખાના કાયદે મારી નાત જો હાલી આવે અને શ્રેષ્ઠ રૂવાડાની માલપા આ જગ્યામાં મારી નાતનું એક રૂવાડું ખાંડું થવા દઉં ને, તેની મને રોકડિયા પરાના રખાને મને ખોટું લાગે મારી નાત, ખોટું લાગે મારી નાત, ખોટું લાગે મારી નાત, ખોટું લાગે મારી નાત, ખોટું લાગે મારી નાત. મારા ધાર પરાના રખાની રી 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 રી. જેની અમરેલીની જગ્યામાં, જેની ધાર પરામાં એક દી બેઠો મારો બાપ રખો. ધન છે ધન છે મારા બાપ રખા.